રાજકોટ એસઓજી ટીમે ચરસના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી લીધા ભાવનગર રોડ પરથી ચરસનો જથ્થો ઝડપાયો આરોપીઓ પાસેથી ત્રણ પોઈન્ટ છન્નું ગ્રામ ચરસનો જથ્થો બે મોબાઈલ અને રિક્ષા સહિત છ પોઈન્ટ ઓગણસાઠ લાખનો મુદ્દાવાલ જપ્ત કરવામાં આવ્યો છે ચરસની હેરાફેરી કરતા સબીર સલીમ શેખ અને અક્ષય કિશોર કથરેચા નામના બે શખ્સો ઝડપાયા છે એસઓજી દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં ગાંજાના તેર કેસ અફીણનો એક કેસ મેફેડ્રોનના દસ કેસ હેરોઈન તેમજ ચરસનો એક એક કેસ નોંધાયો છે વર્ષ બે હજાર ચોવીસમાં એસઓજી દ્વારા એનડીપીએસના કુલ છવ્વીસ કેસોમાં તેતાલીસ આરોપીઓને ઝડપી પિસ્તાલીસ લાખ સત્યાવીસ હજાર પાંચસો તેત્રીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરાયો છે રિપોર્ટર ભરત ભરડવા સાથે લાખાભાઈ મૈત્રા રાજકોટ બંને શખ્સો પાંજરાપોરની સામેની શેરીમાંથી પકડાયેલા છે સબીર શેખ અને અક્ષય કથરેચા કરીને બે વ્યક્તિઓ પકડાયેલા છે રિક્ષામાં ત્રણ કિલો નવસો ને પાસઠ ગ્રામ જેવા જથ્થા સાથે પકડાયેલા છે આ લોકોએ બાર થી આ માલ મંગાવેલો હતો હાલમાં તપાસ તજવીજ ચાલુ છે ક્યાંથી મંગાવ્યો હતો એ બાબતે અને લોકલ વેચાણ કરનાર હતા એવી માહિતી છે અત્યારે પ્રાથમિક અગાઉ મંગાવેલો છે કે નહીં એ બાબતે આરોપીઓની પૂછપરછ હાલમાં ચાલુ છે રાજકોટ શહેર પોલીસ દ્વારા બે હાજર ચોવીસ ના વર્ષ દરમિયાન ટોટલ એનડીપીએસ ના છવ્વીસ કેસો દાખલ કરવામાં આવેલ છે જેમાં તેતાલીસ આરોપીઓ પકડવામાં આવેલ છે અને પિસ્તાલીસ લાખ ઉપર નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે

એ વસ્તુ છે એ મોટા ભાગે તપાસ દરમિયાન એવું માલુમ પડેલ છે કે જે સ્લમ વિસ્તાર છે ત્યાં વધારે આનો ઉપયોગ કરવામાં આવે છે યુવા ધને આનાથી દૂર રહેવું જોઈએ અવારનવાર પોલીસ રાજકોટ પોલીસ દ્વારા કોલેજો શાળાઓ તથા સામાજિક કાર્યક્રમો દરમિયાન ધાર્મિક કાર્યક્રમો દરમિયાન પબ્લિકને અવેર કરવામાં આવે છે અને યુવાઓએ આનાથી ખરેખર દૂર રહેવું જોઈએ